જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તમે વિડીયોમાં maruti Swift ગાડી જોઈ રહ્યા છો. આ Swift ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે Swift ઝેડએક્સઆઈ ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને બારના મોડલની આ Swift ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી આ Swift ગાડી છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર પણ સારા છે, વન ઓનર ગાડી છે. પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે, પ્યોર પેટ્રોલની અંદર તમને ગાડી જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો ત્રણ લાખ ને પચાસ હજાર આ ગાડીની કિંમત છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ શકશે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. અત્યાર સુધીમાં આ Swift ગાડી છન્નું હજાર કિલોમીટર જ ચાલેલી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, કંપની કલર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પેટી પેક, કોઈ પણ પ્રકારનો કાંઈ રિપેર કે રિપેરિંગ કામ કરાવેલ નથી, સાચવેલી ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વીમો પણ હજી આ ગાડીનો શરૂ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ Swift ગાડી તમને પ્રોપર હિંમતનગર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ચોરાણું બે ત્રાણું છ્યાસી સાઠ સાત, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ ગાડી વિશેની બધી જ વિગત આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. આ વિડીયોના ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.